વેરાવળના તાલા- તાલાળા તાબા- તાબાના ચિત્રોડ ગામના પાટિયા પાસે ધ્રુવરાજસિંહ ચૌહાણની ઉપર હુમલો કરી લૂંટ જેવા ગંભીર ગુનાની ફરિયાદ દેવાયત ખવડ અને તેની સાથેના પંદર સાગરીતો સામે નોંધાયેલ. જે કામમાં પોલીસે જ્યારે આરોપીઓને નામદાર કોર્ટ નીચેની કોર્ટ સમક્ષ રજૂ કરેલ ત્યારે રિમાન્ડના હુકમમાં જ જામીન આપવા માટેનો આદેશ કરાયેલ, જેની સામે સરકાર પક્ષે અત્રેની સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી અને બેલ કેન્સલેશનની અરજીઓ દાખલ કરેલ, જેમાં સરકાર પક્ષે દરેક ગુન દરેક મુદ્દા ઉપર યોગ્ય રીતે રજૂઆત કરાયેલ. નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન અને પારડીવાલા સાહેબનું જજમેન્ટ સહિતની વિગતો નામદાર કોર્ટને ધ્યાને મૂકવામાં આવેલ. તે જ રીતે ફરિયાદી તરફે વિરલભાઈ ચૌહાણ એડવોકેટે સોગંદનામું અને આ કામમાં નીચેના થયેલા હુકમ સામેનો વાંધો રજૂ કરેલ. ફરિયાદના જે રજૂઆતો થઈ તેની સામે પ્રતિ દલીલો ફરિયાદી સામે આરોપીના વકીલશ્રીઓએ જુદા જુદી તબક્કે દરેક ઓથોરિટીઓ ટાંકી અને તે પણ તેઓએ પણ કરેલ. જ્યારે આજે નામદાર કોર્ટે બેલ કેન્સલેશનની અરજી અને રિમાન્ડની રિવિઝન હુકમ ઉપર લેવા માટે કામગીરી હાથ ધરેલ, તે જ વખતે ફરિયાદની જે રજૂઆતો હતી અને પોલીસ અને સરકારની જે રજૂઆત હતી તે મુજબ અરજીની હુકમ કરવામાં આવે તો અમે તેઓની અરજીનો અને રિવિઝનનો અપોઝ નથી કરતા. એટલે કે સાદી ભાષામાં કહીએ તો બેલ કેન્સલ થાય અને રિમાન્ડ આપવામાં આવે તો વાંધો નથી એવી કોશિશથી નીચેની કોર્ટના હુકમને સામે જે હુકમ થયેલ છે તેનો તે છે ગ્રાહ્ય ન રાખવામાં આવે તો વાંધો નથી તેવું આરોપી પક્ષે કોશિશથી જાહેર કરાયેલ છે. તેથી આમ આ દેવાયતભાઈ ખવડના બેલ કેન્સલ થઈ અને રિમાન્ડની આગળની સમગ્ર કાર્યવાહી અમારી તપાસની પોલીસ ટીમ એટલે કે ગઢવી સાહેબ પીઆઈ શ્રી તાલાળા હાથ ધરશે. આ છે એ તપાસનો વિષય છે અને કાનૂની કાર્યવાહી આગળની છે એ પોલીસે કરવાની હોય છે.
એવું કહી શકાય કે બે રદ થઈ છે.
જામીન રદ થયા છે તે અને તે રદ કરવામાં આવે તો વાંધો નથી તેવું એમના આરોપીઓના વકીલે કીધું છે, એટલે બેલ કેન્સલ થયા ગણી શકાય.